આજે છેલ્લા બે અઢી વર્ષથી આપણા લોકલાડીલા જે ડેડિયાપાડાના ધારાસભ્યશ્રી છે એ જ્યારથી ચૂંટાઈને આવ્યા છે ત્યારથી ઉમરગામથી અંબાજી હોય કે સમગ્ર ગુજરાતના કોઈ પણ નાના મોટા પ્રશ્ન હોય, પરિવારની ચિંતા કર્યા વગર એ હંમેશા પ્રજાના પડખે રહ્યા છે. આજે જ્યારે મુખ્યમંત્રીની ચર્ચા ના થતી હોય કે પ્રધાનમંત્રી જે દેશના આપણા વડાપ્રધાન છે એની ચર્ચા ના થતી હોય, એટલી ડેડિયાપાડાના એક લોકપ્રતિનિધિ ધારાસભ્યની આજે ચર્ચા થાય છે. આજે બે હજાર બાવીસ પછી જે ચૂંટાઈને આવ્યા છે એમની પર હંમેશા ખોટા ને ખોટા કેસોમાં એમને ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે, એમને ફસાવવામાં આવ્યા છે અને ચૈતરભાઈ હંમેશા પ્રજાના પડખે ઊભા રહે છે. એ સરકારને અને સરકારમાં બેઠેલા પ્રતિનિધિઓને ક્યાંક ને ક્યાંક ગમતું નથી. આજે ચૈતરભાઈને જે પ્રાંત કચેરીમાં જે ખોટી રીતે કેસ કરી અને એમની પર જે આ મનરેગાના જે પચીસ કરોડ રૂપિયાનું જે કૌભાંડ છે એ કૌભાંડમાં નર્મદા જિલ્લા અને ભરૂચ જિલ્લાના જે દિગ્ગજ નેતાઓ છે એ નેતાઓનું ક્યાંક ને ક્યાંક નામ ખુલે એવું હતું, એ માટે એમણે ખોટી રીતે અહીંયા ગાડી એમને ટાર્ગેટ કરી અને એફઆઈઆર કરી એમને ફસાવવામાં આવ્યા છે. જ્યારે ડેડિયાપાડામાં જે એફઆઈઆર થઈ ત્યાર પછી ભારતીય જનતા પાર્ટી દ્વારા ત્યાં ગાડી કાર્યક્રમ કરવામાં આવ્યો, ત્યાં એકસો ચુમ્માલીસની ધારા લગાવેલી હતી, તેમ છતાં પણ પોલીસ પ્રોટેક્શન અને પ્રશાસનના સહયોગથી એમણે આખા ડેડિયાપાડામાં રેલી સ્વરૂપે જઈ અને એમણે પ્રાંત સાહેબને એકસો ચુમ્માલીસ ધારા હોવા છતાં પણ એમણે આવેદનપત્ર આપ્યું છે અને સૂત્રા ઉચ્ચાર કર્યા છે. તો અમે આજે કલેક્ટર જે જિલ્લાના જે રાજા કહેવાય જે એમને આજે અમે ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીજી બાપુની પ્રતિમા પર અમે ત્યાં ગાડી પુષ્પહાર ફૂલહાર કરી અને અમે ત્યાં ગાડીથી ચાલતા ચાલતા આવતા હતા તો પોલીસે અમને બેથી ત્રણ જગ્યા અમને રોક્યા. અમારી મહિલાઓ સાથે અને અમારા જે કાર્યકરો છે એ કાર્યકરો સાથે એમણે ઘર્ષણ કર્યું. અમ અમને અંદર આવવા આવા આવતા પહેલાં એમણે કલેક્ટર ઓફિસનો ગેટ બંધ કરી દીધો. ત્યારબાદ અમે જ્યારે કલેક્ટર ઓફિસમાં ગયા ત્યાં ગાડી પણ અમારી મહિલાઓ જોડે ધક્કા ધુક્કી કરવામાં આવી અને અમને ખોટી રીતે અહીંયા ગાડી એક આવેદનપત્ર આપવા માટે પણ અમને અહીંયા ગાડી અંદર એન્ટ્રી નથી આપી. અમે કલેક્ટર સાહેબને જ્યારે આવેદનપત્ર અંદર આપવા ગયા તો થોડી ઘણી વાત જે છે અમારી રજૂઆત એ સાંભળી અને બીજી જે રજૂઆતો અમારા જે આગેવાનો કરતા હતા એમને અટકાવી દીધા કે કોઈ પણ એક જ વ્યક્તિ બોલો. હવે પ્રજાના પ્રતિનિધિ જો ધારાસભ્યને એ લોકો આવી રીતે ખોટી એફઆઈઆર કરી અને એ લોકોને આજે દસ બાર દિવસથી એમને કસ્ટડીમાં મૂકતા હોય, જ્યારે ફરિયાદી જે છે એને જ ખુદ આરોપી બનાવી અને એને આજે કસ્ટડીમાં છે, જ્યારે આરોપીઓ આજે ખુલ્લેઆમ બહાર ફરી રહ્યા છે, એમની રજૂઆત લઈને અમે કલેક્ટર સાહેબ પાસે જઈએ છીએ તો કલેક્ટર સાહેબ પણ અમારી યોગ્ય રજૂઆત સાંભળવા માટે એ નથી. એટલે અને કલેક્ટર સાહેબ જે જ્યારે અમે રજૂઆત કરવા ગયા તો રજૂઆતો અડધી વર્ષાબેનની સાંભળી, બીજા આગેવાનોની રજા રજૂઆતો ન સાંભળી, કોઈપણ એક જ વ્યક્તિની અમે રજૂઆત સાંભળશું એમ કરી અને ખુરશી પરથી ઊભા થઈ ગયા. શું આ પ્રજાના ટેક્સથી જે અમારા પ્રજાના ટેક્સથી જે પૈસા મળી રહ્યા છે અને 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 આ સરકારી કર્મચારીઓ જે ખુરશી પર બેઠા છે એ અમારા પ્રજાના પ્રશ્નો સાંભળવા માટે બેઠા છે કે ફક્ત આ સરકારોની ગુલામી કરવા માટે બેઠા છે, એ ખૂબ જ મોટો પ્રશ્નાચિહ્ન છે. અને આ બાબતે અમને યોગ્ય ન્યાય જોઈએ. ચૈતરભાઈ જે પર જે ખોટા આરોપો થયા છે એ બાબતે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. એમણે એમની પર આવનારા દિવસોમાં કડકમાં કડક પગલાં ભરવામાં આવે એવી અમારી તમામ આગેવાનશ્રીઓની નમ્ર અપીલ છે.